ઉનાળાની શરૂઆતની સાથે જ ભૂતડી ઝાપા વિસ્તારમાં પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે. વડોદરાના ભૂતડી ઝાપા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી પીવાનું પાણી ડહોળું આવે છે, જેને લઈને મુસ્લિમ ભાઈઓ બહેનો રસ્તા ઉપર આવી પહોંચ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કર્યા હતા. પાણીનું સેમ્પલ લઈને તંત્રને દેખાડવામાં આવ્યું હતું. ડહોળું પાણી કેટલાક સમયથી આવી રહ્યું છે, ત્યારે ઘટના સ્થળ ઉપર ઉચ્ચ અધિકારીઓ અને પોલીસનો કાફલો પણ પહોંચ્યો હતો. આખો રમજાન મહિનો આ વિસ્તારમાં ડહોળું અને ઓછા પ્રેશરથી પૂરતા પ્રમાણમાં પાણી ન આવતા મહિલાઓ રણચંડી બની હતી અને નગરપાલિકાના તંત્રના અધિકારીઓ વિરુદ્ધ ઉગ્ર વિરોધ કરી રોડ ઉપર ઉતરી આવ્યા હતા.
ચોકી વિસ્તારની આસપાસના રહીશોને છેલ્લા એક મહિનાથી પાણી નહોતું મળી રહ્યું, જેના કારણે લોકો આજે રોડ ઉપર આવીને ચક્કાજામ કરેલો હતો. જે અનુસંધાને અત્યારે હાલ અમે લોકો અહીંયા ઉપસ્થિત છીએ અને ચક્કાજામ જે હતો એને ક્લિયર કરાઈ, સમજાવટથી દૂર કર્યો છે અને ટ્રાફિક ચાલુ થઈ ગયો છે અને કોર્પોરેશનના અધિકારીને બોલાવીને આ કામગીરી કરવા માટે અમે કહી રહ્યા છીએ.
ये यहाँ तक विक्कलपुर में जो टांका बना है ना, उसके अंदर पानी नहीं पहुंचता, तो यहाँ तक हमारे यहाँ आता नहीं है पानी। नहीं, ये पानी जब भी हम आते हैं बोले कि बंद हो गया, मोटर खराब है, सब एक ही बातें करते हैं लोग ना आते ना तो ऑटो को दादागिरियां करते हैं। कितनी फेरी हमने यहाँ धक्के खाए ले, अंदर विक्कलपुर में भी जाके आए ले, पर हमारी कोई समस्या है नहीं। ये पानी इतना गंदा आता नहीं, ये साहेब पिएगा पानी? ये पिएगा बताओ तुम?
આ સાહેબ પીવા માટે તૈયાર છે પાણી.
ये साहेब ईद के दिन भी ऐसा ही पानी आया, ऐसे जो गुसल होगा खराब पानी से। ये हम ओ, ओ नंबर छह छह लगे, छह लगे, छह छह लगता है हमारा।
वार्ड नंबर कौन सा लगता है तुम्हारा? छह नंबर। वॉर्ड नंबर छह लगता है। छह।